તો ફેમિલી મિત્રો, આપણો ભાણો આવી ગયો છે ભાઈ. ભારત માતા કી ભાઈ.
આજ જો મારો ભાઈ કુનાલભાઈ આર્મી માંથી ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો છે, એનું ડીજે લઈને અમે જવાના છે, તો બધા ડિસ્કો કરવાનો.
વાહ ભાઈ વાહ. હા, એ બાવળી આવી ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? ત્યારે મજામાં થશે તો મજામાં જ રહેવાનું છે, કેમ કે આજે વ્લોગ શરૂ કરી દીધો છે ને આપણે યાર મિત્ર આપણો ભાઈ આર્મી માંથી આવી ગયો છે ટ્રેનિંગ પૂરી કરીને. આપણે આની પહેલા વ્લોગ મૂક્યો હતો તે, પણ આજે એ ટ્રેનિંગ પૂરી કરીને આવી ગયો છે એટલે સ્વાગત કરવાનું છે આપણે બધાએ. અને અંદર જો ડીજે વાગે બધા ન્યા હે ને, આ બે ભાઈ બહેન ઊભા છે. તો હવે હે ને ફટાફટ આપણે ત્યાં જાવી, કેમ કે એનું સ્વાગત આવી ગયો. એને હું ચશ્મા પહેરીને માસ્ક પહેરીને હશે આજે, કેમ કે આ બધું બહુ બગડી ગયું મોટું. જો જો રે, હાલો ત્યાં જવાનું છે આપણે. આપણો ભાઈ બહેન આવી ગયો ભાઈ કુનાલ. ભાઈ પબ્લિક જો, અને આપણો ભાણો આવી ગયો હે, ભાણો આપણો ભાઈબંધ. જો હવે હે ને જાવી આપણે, કેમ કે બધા હે ને આગળ વહી જાય, આપણે વાં રહી જાય. જો જવાનું છે, ગાડી આ મૂકી દીધી આપણે, હવે જવાનું એ ફાઇનલ છે. ગાડીની ચાવી ભૂલાઈ ગઈ અમે, બોલો ભાઈ.
આજ જો મારો ભાઈ કુનાલભાઈ આર્મી માંથી ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો છે, એનું ડીજે લઈને અમે જવાના છે, તો બધા ડિસ્કો કરવાનો.
વાહ ભાઈ વાહ. હા, જો આવે છે ભાઈ કુનાલ, જો જાય છે બધા.
તો ફેમિલી મિત્રો, આપણો ભાણો આવી ગયો છે ભાઈ. ભારત માતા કી, ભારત માતા કી જય. તો આપણો ભાઈબંધ આવી ગયો છે. જો ડીજે માં જાય છે બધા. એ બાવળી આવી ગયા. ફેમિલી મિત્રો, બીજા દિવસની આપણે સવાર પડી ગઈ છે. કેમ કે કાલે રાત્રે છે ને ફોનમાં એ ભાઈબંધની, આપણા ભાઈબંધ આવેલો છે, એની રીલ શૂટ કરવાની હતી કે નહીં, તો એમાં રીલ શૂટ કરવા રહે ને તમારો વ્લોગ રહી ગયો અને હાવ ચાર્જર પૂરું થઈ ગયું, તો વ્લોગે કાંઈ શૂટ ન થઈ ગયો અને બધું એને રહી ગયું. રીલ્સ આજમાં એડિટ કરી દીધી ને બધું કરી દીધું. તે આજે પાસે બીજા દિવસની સવાર પડી ગઈ ને કાલે આવ્યો એનું ભવ્ય સ્વાગત કરી નાખ્યું અને બહુ મજા આવી ગઈ છે. કેમ કે ડિસ્કો કરવાની મજા આવી ને ફૂલ આમ મજા એટલી આવીને વાત પૂછો. તો આજે બીજો દિવસ થઈ ગયો છે ને આપણે જે જો જાગીને બ્રશ કર્યું, રીલ્સ એડિટ કરી, જમી લીધું છે. બપોરના એક વાગી ગયો છે અને બેન છે ને રેલી છે. હું રેલી તું? હે, હું રેલી છે?
હમ વટસાવિત્રી.
વડ સાવત્રી. તો તાર જાગરણ હશે ને?
હમ બાર વાગે લગી જ કરવાનું છે.
હમ એવું હોય ઠેક.
તો મને
એ પણ એને ડોકું કાંઈ ગયું,
એમ ડોકું નથી.
લ્યો ડોકું ખોવાઈ ગયું છે.
તો જો તો ખરી કેવી મસ્ત ડોકું ખોટું નાખી દેવાનું.
તો હમ તો મજા આવી ગઈ કાલે? ક્યાં તને મજા આવી?
એવી મજા આવી ગઈ ને આમ કઈ વાત જ ન પૂછમાં, એવી મજા આવી ગઈ.
તો ડિસ્કો કરવાની મજા આવી કા?
તો કુનાલભાઈ આવી ગયા તો બધાને કેવી આપણા એરિયામાં રોનક આવી ગઈ, બધા વાત જોઈને બેઠા.
તો એવું છે, અમારા અમારા ઘર બાજુનો એરિયો કહેવાય અમારે. તમારે કેમ ગામ કહેવાતું હોય, સિટી કહેવાતું હોય, એટલે એમ અમારે એ એરિયો કેવી છે. એ એરિયામાં બધા છે ને એનું સ્વાગત કર્યું અને હાર પહેરાવીને એવું બધું કર્યું છે. અને બધા ભાઈબંધોએ ડિસ્કો ને એવું કર્યું, ફૂલ મજા આવી ગઈ. બધા ડિસ્કો ને એવું કરતા હતા, મજા જ એટલી આવી ગઈ છે. અને હવે તો કાંઈ નહીં, આજનો વ્લોગ એવો થશે. અને કાંઈ એડિટ કરવાનું રહ્યું નહીં, એડિટ કરવામાં રહ્યું તો એની રીલ શૂટ કરવામાં રહી ગયો. એમાં કાંઈ આપણો વ્લોગ એટલો બધો ઉતરો નહીં. પાછા વ્લોગ શરૂ કરી દીધો છે. ઘરે જો મસ્ત ફૂલ હોલ પણ ના કરે છે ઘણા છે અને પાણી આવી ગયું છે જો. તો ફેમિલી મિત્રો, આ છે ને થોડોક નાનો વ્લોગ થયો છે, કેમ કે શૂટ બીજું કરવાનું હતું ને એમાં. અને કાંઈ નહીં, બાકી તો આટલો બધો વ્લોગ. બાકી તો છે ને કોમેન્ટમાં જય હિન્દ લખાડજો. અને હા, બાકી તો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પછી કાલ નવો વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને Radhe Radhe and bye bye. Subscribe કરી નાખો. જય હિન્દ.